પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઋતુકાળને અનુસરીને ઠાકોરજીને તેજાના મરી મસાલા તેમજ સૂકા મેવાથી ભરપૂર શુદ્ધ ઘીમાં બનાવેલ દુર્લભ એવો ખીચડાનો ભોગ ધરાવાયો. ડાકોરના ઠાકોરનો વૈભવી ઠાઠ. જણાવી દઉં કે ડાકોરના ઠાકોરને ધનુર્માસનો ખીચડો ધરાવવામાં આવ્યો. માગસરથી શરૂ થઈ પોષ મહિનાની મકર સંક્રાંતિ સુધીમાં એક મહિનો શ્રીજી મહારાજ ઉત્તરાયણના પર્વ સુધી આ ખીચડો ધરતા હોય છે. ઠંડીની શરૂઆતમાં શ્રીજીના લાલન પાલનના ભાવ સ્વરૂપે શ્રીજીના સેવકો દ્વારા ભગવાન રણછોડરાયને તેજાના મરી મસાલા તેમજ ડ્રાય ફ્રૂટ અને ચોખા ઘીથી દાળ ચોખા મિશ્રિત આ ભોગ મંગળા આરતી તેમજ સ્નાન કર્યા બાદ બંધ બારણે આશરે અડધો કલાક ધરે છે. ત્યારબાદ આ પ્રસાદી સેવકો દ્વારા ભક્તોને પ્રસાદી રૂપે અપાય છે અને ભક્તો હોંશે હોંશે આ પ્રસાદી આરોગી ધન્યતા અનુભવે છે. શ્રીજીને વહેલી સવારે મંગળા આરતી સમયે તેમજ શયનભોગ સમયે ગરમ કંબલ ઓઢાવવામાં આવે છે. સેવકો દ્વારા આ બાબતે શ્રીજી માટે ભાવ પ્રદાન કરાય છે. ડાકોર મંદિરમાં ભગવાન આ ખીચડો ધરાતા હોવાથી સવિશેષ મહત્વ છે. ડાકોરમાં અન્ય મંદિરોમાં પણ આ ખીચડો પોતાના સ્થાપના કરેલ ભગવાનોને ધરાવે છે. ડાકોરના ધનુર્માસના ખીચડાના રસિયાઓ દ્વારા એક મહિનામાં ડાકોરમાં જ કરોડો રૂપિયાનો ધનુર્માસનો ખીચડો ખવાય છે. ઠેર ઠેર વાડીઓ તેમજ પાર્ટી પ્લોટમાં ખીચડાની લહેજત ખીચડા રસિકો દ્વારા માણવામાં આવતી હોય છે. ખીચડા સાથે કઢી, રીંગણના રવૈયાનું શાક, પાપડ તેમજ ચૂરમું પણ આ ભોજનની વિશિષ્ટતા છે. ધનુર્માસમાં સૂર્યની ગતિ ઓછી હોવાથી ઠંડીનું પ્રમાણ વધુ હોય છે, એટલે ધનના સૂર્યમાં ધાન અને મકરના સૂર્યમાં દાન. આમ એક માસ ધનુર્માસના ખીચડાનું સેવન ભગવાન કરતા હોવાથી સૂર્ય જેવું બળ પ્રાપ્ત થતું હોવાની પૌરાણિક માન્યતા છે.
રામભાઈ જોશી.
અ, આપ અ, રામભાઈ શું કામ કરો છો?
આ રસોઈનું જ બનાવવાનું કામ કરીએ.
અ, હાલ આ કઈ રસોઈ બનાવી રહ્યા છો?
આ મુનિ આશ્રમ ડાકોર.
કઈ રસોઈ?
આ ધનુર્માસની ખીચડી બનાવવામાં આવે છે.
અ, ડાકોર ખાતે ધનુમાસ ખીચડી કઈ કઈ જગ્યાએ બનાવો છો અને એમાં શું શું તત્વો નાખવામાં આવે છે અને કેવી રીતે બને છે?
હા, ખાસ કરીને ડાકોર ગામમાં જ બને છે અને એની અંદર દાળ, ચોખા, કાજુ, દ્રાક્ષ, બદામ, પિસ્તા, સફેદ મરી, તજ, લવિંગ, જાયફળ, જાવંત્રી, મોરસ અને ઘી નાખવામાં આવે છે.
ભગવાનને કેવી રીતે ધરાવવામાં આવે છે અને ભગવાન આ કેમ આરોગ્ય છે?
હા, એક મહિનો આ ધનુર્માસના મહિનામાં ભગવાનના ભગવાનના શરૂઆતથી જ આ ધરાવવામાં આવે છે.
કેટલા વર્ષોથી તમે આ રીતે ખીચડી બનાવો છો અને શું છે?
હા, લગભગ લગભગ ત્રીસથી પાંત્રીસ વર્ષથી ખીચડી બનાવીએ છીએ.
જયદીપ રામી.
જયદીપ રામી, અત્યારે તમે જે જગ્યાએ ઊભાલા છો ત્યાં શું કામગીરી થઈ રહી છે?
આ ધનુર્માસનો ખીચડો બનાવી રહ્યા છે આપણે. આ જે વસ્તુ પાંચસો વર્ષ જૂની પરંપરા છે કે જે ઠાકોરજી આરોગતા હોય છે, જે દર આખા એક ધનુર્માસના મહિનાની અંદર આપણે આ બનાવતા આવીએ છીએ અને દરરોજ આ લોકો ભાવિક ભક્તોને અને ગ્રુપમાં અને ફેમિલી જોડે આ વસ્તુ શેરિંગ કરતા આવીએ છીએ.
આમાં શું શું ઉમેરવામાં આવે છે?
આમાં દાળ, ચોખા, ડ્રાયફ્રૂટ અને ઘી ઉપયોગમાં આવતું હોય છે. જેટલા દાળ ચોખાનું જેટલું વજન હોય છે એટલું ડ્રાયફ્રૂટ હોય છે અને એટલું જ ઘી હોય છે.
શું આ ધનુમાસ વિશે શું કહેશો? ભગવાન આરોગ્ય છે એના માટે.
ઠાકુરજી આ વર્ષો જૂની પરંપરા છે. ઠાકુરજી આ વસ્તુ વર્ષોથી આરોગતા આવ્યા છે, જેને લઈને આ ધનુર્માસના મહિનામાં દરેક ફેમિલી અને સગા સંબંધીઓ ભેગા થઈને અને આ વસ્તુનું આનંદ લેતા હોય છે.
જય રણછોડ. આ ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ને ડાકોરમાં હાલ માગશર માસમાં આવતો વિશેષ, અમે જેને પર્વ કહીએ, જેને કહેવાય ધનુર્માસ, કે ધનુર્માસમાં માંગલિક પ્રસંગો નથી થતા, અરે સૂર્યની ગતિ ઓછી હોય, ધનુર્માસમાં ભગવાનને ધાન ધરાવવામાં આવે છે. વિશેષ વાત કરીએ ડાકોર રણછોડરાયજી મંદિરમાં, તો રણછોડરાયજી મંદિરમાં ધનુર્માસ દરમિયાન મંગળા સમયનો ટાઈમ પણ બદલવામાં આવે છે. ડાકોર મંદિરમાં, આમ તો વૈષ્ણવ મંદિરમાં તેમજ દરેક મંદિરમાં ખીચડો ધરાવવામાં આવે છે, જેમાં વિવિધ પ્રકારનો હોય છે. દરેક સંપ્રદાયના પોતપોતાના નિયમ અનુસાર ભગવાનને સવારે પ્રાતઃકાલે ખીચડો ધરાવવામાં આવે છે. પણ ડાકોર મંદિરમાં વાત કરીએ તો જે ખીચડો ધરાવવામાં આવે છે, કેસર, ડ્રાયફ્રૂટ અને દાળ ચોખાની બરાબર ઘી, ભારોભાર ઘી સાથે ડ્રાયફ્રૂટ અને કેસર સહિત ભગવાનને અનેક પ્રકારના વિવિધ ડ્રાયફ્રૂટ તેજાના નાખીને ભગવાનને પ્રાતઃકાલે મંગળા દર્શન બાદ ભગવાનને ધનુર્માસનો ખીચડો ધરાવવા છે. એવું કહેવાય કે ધનના સૂર્યમાં ધાન ને મકરના સૂર્યમાં દાન. આ એક માસ ભગવાનને ધરેલો ખીચડાનો પ્રસાદ લેવાથી સૂર્યનું બળ પ્રાપ્ત થાય છે, કાર્યમાં સિદ્ધિ મળે છે અને મંગલ કાર્ય બંધ હોય વિષ્ણુની ભક્તિનું વિશેષ મહત્વ હોય. ડાકોર રણછોડરાયજી મંદિરમાં અનાદિકાળથી જ્યારથી વૈષ્ણવ સંપ્રદાયના નિયમો અનુસાર મંદિરની રચના થઈ છે ત્યારથી ભગવાનને આ એક માસ દરમિયાન ધનુર્માસનો ખીચડો ધરાવે છે. ભક્તો પોતે પણ ભગવાનને એનો અચ્છાવાર આપીને ખીચડો ધરાવે છે અને પોતાના સ્વજનોને, સગાવાલાઓને પ્રસાદ રૂપે અર્પણ કરે છે. ડાકોર મંદિરમાં ધરાતો ધનુર્માસનો ખીચડો જે એક માસ વિશેષ મહત્વ હોય, ટેસ્ટની દ્રષ્ટિએ તો બેસ્ટ જ છે, પણ પ્રસાદની દ્રષ્ટિએ સર્વ ગ્રહ બાધા દોષ નિવારણ અને વૃદ્ધિ સમૃદ્ધિને છપ્પન ભોગના ભોગ જેટલું પુણ્ય પ્રાપ્ત કરાવે એવો આ ધનુર્માસના ખીચડાનું મહત્વ ડાકોર મંદિરમાં હોય. પ્રાતઃકાલે મંગળા સમય પણ બદલાય છે, જેથી ઠંડીમાં વૈષ્ણવ આવી ભગવાનના આ વિષ્ણુ અવતાર એવા દ્વારકાધીશ રાજા રણછોડના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. જય રણછોડ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.